સૌરાષ્ટ્રના જાણીતા પત્રકાર Jagdish Mehta સામે જે થોડાક દિવસ પહેલા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે તેના કારણે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. વિપક્ષના નેતાઓ દ્વારા જગદીશ મહેતાના સમર્થનમાં પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. સરકાર સામે કેટલાક સણસણતા સવાલો કરવામાં આવી રહ્યા છે. આ વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતા Lalji Desai હવે મેદાને આવ્યા છે. તેમણે જે Jagdish Mehta સામે ફરિયાદ થઈ છે તે મામલે શું પ્રતિક્રિયા આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા પત્રકાર Jagdish Mehta સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં સૌરાષ્ટ્ર હેડલાઇન ન્યૂઝના માલિક દ્વારા તેમના વિરુદ્ધ કોપીરાઇટ્સ તેમજ ખંડણી માંગવી હોય તે પ્રકારના આરોપસર ફરિયાદ લખાવી હતી. જે બાદ તેમના સમર્થનમાં હાલ વિપક્ષના નેતાઓ મેદાને આવ્યા છે. કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, તેમના નેતાઓ પ્રતિક્રિયા આપી રહ્યા છે, સરકાર સામે પ્રહાર કરી રહ્યા છે અને Jagdish Mehta છે તે સરકાર વિરુદ્ધ બોલતા હોય છે તો ટીકા કરતા હોય છે સરકારની, તેના કારણે તેમને ફસાવવામાં આવ્યા હોય ત્યાં સુધીની આશંકા અને આરોપો વિપક્ષ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. આ વચ્ચે ફરી કોંગ્રેસના દિગ્ગજ નેતા Lalji Desai હવે મેદાને આવ્યા છે, જેમાં જે ફરિયાદ થઈ છે Jagdish Mehta સામે, જે તેમની સામે કલમો હેઠળ ગુનો નોંધાયો છે તે બાબતે તેમણે પ્રતિક્રિયા આપી છે અને સરકાર સામે પોતાનો રોષ વ્યક્ત કરતા શું વાત કહી છે તે સાંભળો.
નમસ્કાર, જય જવાન જય કિસાન. ગુજરાતમાંથી હમણાં મને સમાચાર મળ્યા કે Jagdish Mehta એક નિર્ભય પત્રકાર, એવું બને કે ક્યારેક જગદીશભાઈ બોલવામાં દેશી કહેવતોના કારણે અને પેટમાં કંઈ પાપ ના હોય એટલે ક્યારેક એવું બોલી જાય, પરંતુ જગદીશભાઈ ક્યારેય કોઈથી ડરે એ સંભવ નથી. દેશી માણસ, દેશી કહેવતો. પરંતુ આ જગદીશભાઈ મહેતાને અત્યારે હમણાં મારી પાસે જે સમાચાર આવ્યા મુજબ એમને હેડલાઇનના ગ્રુપ એડિટર તરીકે ફરજ મુક્ત કર્યા. એમની ઉપર એફઆઈઆર થઈ છે. એની સાથે સાથ ગિરીશભાઈ સોલંકી જે છે એમની ઉપર પણ એફઆઈઆર થઈ છે. ખંડણીની ફરિયાદ છે. આ ફરિયાદમાં કેટલું તથ્ય હશે આપ સૌ જાણો છો. ગુજરાતમાં અત્યારે કંઈક એવું બની રહ્યું છે કે જે લોકો સરકાર સામે બોલે અને એમાંય ખાસ કરીને હર્ષભાઈ સંઘવી, એટલે કે જેને આપણે હર્ષ સંઘવીના નામે ઓળખીએ છીએ, ગુજરાતના નવા ડેપ્યુટી મુખ્યમંત્રી, એના વિરુદ્ધમાં કોઈ બોલે એટલે એની પર ફરિયાદ થવાની પાક્કી જ ગણી લેવાની. લગાતાર બોલતા હતા, ખુલીને બોલતા હતા, એટલે આ સિલસિલો એટલા માટે મને આમ નવાઈ નથી લાગતી જગદીશભાઈના ઉપર એફઆઈઆર કરવામાં કે જગદીશભાઈને નોકરીમાંથી મુક્ત કરવામાં. કદાચ આજની સરકારે થોડું મોડું કર્યું, હાલમાં ગુજરાતમાં એક તાનાશાહી સરકાર ચાલી રહી છે. આ તાનાશાહી સરકાર જે પત્રકારોને એનો અવાજ દબાવવા માટે, આપણે એક બાજુ એમ કહે છે કે ભાઈ મીડિયા જે છે એ તો સમાજનો અરીસો છે, દર્પણ છે. આ દર્પણને ફોડી નાખવાનું કામ, આ દર્પણમાં એમને જેવું મોઢું જોવું છે એવું મોઢું બતાવો નહીં તો તમારી વિરુદ્ધમાં. એટલે Jagdishbhai Mehta ઉપર થયેલી એફઆઈઆર, એમને નોકરીમાંથી મુક્ત કરવા, આ આખી એક સાજિશ છે, એક ષડયંત્ર છે. હું પોલિટિકલ પાર્ટીનો વ્યક્તિ પછી છું, પરંતુ હું ગુજરાતનો નાગરિક પહેલો છું, ભારતનો નાગરિક પહેલો છું. દેશના બંધારણે આપણાને બોલવા માટેની આઝાદી આપી છે. આ આઝાદી છીનવવાનો કોઈને અધિકાર નથી. એટલે ગુજરાતનું શાસન અને ગુજરાતના શાસકો જે પ્રકારે તાનાશાહી ભર્યું વર્તન કરી રહ્યા છે, આ ચિંતાનો વિષય છે. મેં અનેક જગ્યાએ જોયું છે. વચ્ચે આપ સૌને ખબર છે કે નિર્ભય ન્યૂઝવાળા કે જમાવટમાંથી કે ક્રાંતિ માર્ગવાળા જે છે એ અલગ અલગ જે ચેનલો જે પોતાની રીતે ઊભા થયા છે, આ બધા ઉપર દબાણ આવ્યા છે. આ બધા ઉપર એ લોકોએ સ્વમાન સાથે પણ જે ઘટના ઘટી એ પણ જાણીએ છીએ. ગુજરાત સમાચારને જે રીતે એની ઉપર રેડ ઈડીની દરોડા પડ્યા અને એ બધું થયું એ આપ જાણો છો. એટલે ગુજરાતની સરકાર જે છે એ એવું માને છે કે ડેમોક્રેસી નથી. ફરી એક વખત આ ઠોકશાહી, રાજાશાહી, તાનાશાહી, બાદશાહી અને એમાંય પાછી એમના જ તળવા ચાટનાર નોકરશાહી. એટલે ગુજરાતના અધિકારીઓ એમના આકાના સૂચના મુજબ એફઆઈઆર કરે છે. એટલે Jagdishbhai Mehta ઉપર થયેલી એફઆઈઆરને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. ક્યાંક જગદીશભાઈ જ્યારે ભૂલ કરી હોય તો મેં ફોન કરીને કહ્યું પણ છે, પણ હું જગદીશભાઈને અહીંયા અત્યારે મારું સમર્થન આપતા એમ કહું કે જગદીશભાઈ, તમારા જેવા લોકોની વાત મૂકતા ક્યારેક તમે અમારી પણ ટીકા કરો છો, તમને હક છે. પત્રકાર અમારી ટીકા ના કરે, રાજ્યના શાસકો અને વિપક્ષોની ટીકા ના કરે તો કોની કરે? એટલે આવી ટીકા સાંભળવા ન ટેવાયેલા ગુજરાતના શાસકો અને દિલ્હીના નવા બાદશાહો એ કોઈ પણ ભોગે વિરોધી સૂરને દબાવી દેવાનો. એ આંદોલનકારી હોય તો દબાવી દેવાનો, એ પત્રકાર હોય તો દબાવી દેવાનો, એ વિદ્યાર્થી આંદોલન હોય તો દબાવી દેવાનું, એ આદિવાસી આંદોલન હોય તો દબાવી દેવાનું, એ ખેડૂતનું આંદોલન હોય તો દબાવી દેવાનું. ગુજરાતના લોકોએ જાગવાની જરૂર છે. ગુજરાતના લોકો જો આ જ રીતે આવી હિટલરશાહી, તાનાશાહી, રાજાશાહી, બાદશાહી અને નોકરશાહી જે છે એના ગુલામો બનશે તો ગુજરાતમાં લોકશાહીને ખતમ થતા વાર નહીં લાગે. હે ગુજરાતીઓ, મને શરમ આવે છે. હવે આપણે ગાંધી અને સરદારના વારસદાર છીએ. ગાંધી અને સરદાર કે જેણે અંગ્રેજોને આ દેશમાંથી ભગાડવાના જે મહાન લોકોના 5 નામ પહેલા લેવાય એમાં 2 ગુજરાતીના નામ આવે, ગાંધી અને સરદાર. આ ગાંધી અને સરદારના નામને વટાવ્યા પહેલા ગાંધી અને સરદારના નામને મિટાવવા નીકળ્યા છે અને ગાંધી અને સરદારે આપેલા આદર્શો જે છે એને ખતમ કરવા માટે ગુજરાતમાં તાનાશાહી ચાલી રહી છે. તમે જુઓ તો ખરા, ગુજરાતનો એક આઈપીએસ ઓફિસર વર્ષોથી જેલમાં સબડે છે. એનો ગુનો માત્ર એટલો જ હતો કે ગુજરાતના એ વખતના બાદશાહને ની સામે એણે જુબાની આપેલી. ગુજરાતમાં આવા અનેક લોકો છે કે જે જેલમાં હોવા જોઈએ એ આજે ગાંધીનગરના મહેલમાં છે, અને જે લોકો ગુજરાતના લડવૈયાઓ હતા એ આજે જેલમાં છે. જાગો ગુજરાતીઓ, નહીં તો આ અદાણી ને અંબાણીના ગુલામો જે ગુજરાતનું શાસન લઈને બેઠા છે એ અદાણીને અંબાણીના 33,000 કરોડ માફ કરી દેશે અને તમે એની સામે અવાજ ઉઠાવશો તો તમારી ઉપર એફઆઈઆર થશે. શક્ય છે કાલે મને પણ નાખે આ લોકો જેલમાં, કારણ કે હું અદાણીને અંબાણીને 33,000 કરોડ માફ થાય તો એના વિરુદ્ધમાં બોલું છું. ગુજરાતના ખેડૂતોને 10,000 કરોડનું એક મજાક કરતું પેકેજ આપી દે તો એના વિરુદ્ધમાં બોલું છું. ગુજરાતમાં ઠેર ઠેર વીજ કંપનીઓ દ્વારા ખેડૂતોની જમીનો ઉપર જે રીતે થાંભલાઓ નાખીને પોલીસ, ગુંડાઓ અને રાજનેતાઓ ભેગા થઈને ગુજરાતના ગરીબોની જમીનો છીનવે છે, એની સામે અવાજ ઉઠાવશે એને આ લોકો જેલમાં નાખશે. શરમ આવે છે. અનેક જગ્યાએ બહેનોને પકડી પકડીને આ લોકોએ ધક્કા મારીને પકડી જાય છે અને ત્યારે કોઈ બોલે નહીં. અને આવા એક પત્રકાર જે બેબાક બોલે તો એને ફરિયાદ થાય, એને નોકરીમાંથી છૂટા કરી દેના. ગુજરાતના પત્રકાર જગતમાં જે પણ લોકો લડવૈયાઓ હશે એને એક વ્યક્તિ તરીકે, એક આંદોલનકારી તરીકે, એક સમાજના સેવક તરીકે લગાતાર એ લડતના સાથીને અમે સાથ આપશું. અને ગુજરાતના સૌ કોઈને કહીશ કે તમારો વિડીયો બનાવો અને મૂકો કે ગુજરાતમાં તાનાશાહી નહીં ચાલે, ગાંધી અને સરદારનું ગુજરાત છે, આ કોઈના બાપનું ગુજરાત નથી. ધન્યવાદ. જય હિન્દ સાથીઓ.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના દિગ્ગજ નેતા Lalji Desai. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. એ પત્રકારત્વમાં જે રીતે Jagdish Mehta સહિતના જે પત્રકારો છે તે નિડરતાથી સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે, ત્યારે સરકારને વસ્તુ પસંદ ના પડતી હોય તો એ વાત લાલજી દેસાઈએ કરી છે અને કહી રહ્યા છે તેઓ કે જે આ પ્રકારની વસ્તુઓ છે તે ગુજરાતમાં જે પત્રકારત્વને દબાવવામાં આવશે તે ચલાવી લેવામાં નહીં આવે. ત્યારે આગામી સમયમાં હવે કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે અને કોઈ આંદોલનના એંધાણ છે કે કેમ, અને સાથે જ આ તપાસ જે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે તેમાં તપાસમાં શું ખુલે છે તે તમામ બાબતો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.